જેમણે 2600 વર્ષ પહેલાં વિશ્વને પ્લાસ્ટિક સર્જરીનો પ્રથમ પ્રયોગ શીખવ્યો, જેમણે આધુનિક સર્જરીનો પાયો નાખ્યો, એવા મહાન ભારતીય ઋષિ વિજ્ઞાની અને આધુનિક સર્જિકલ સાયન્સના પિતામહ એટલે Maharshi Sushrut. ભારતની મહાન ઋષિ પરંપરામાં એવા અનેક મહાપુરુષો થઈ ગયા છે, જેમના અદ્ભુત પ્રદાનોએ વિશ્વને સુખ અને શાંતિના વરદાન આપ્યા છે. અહીં એવા એક તેજસ્વી અને શુક્રતારકની જેમ સદા ઝળહળતા આચાર્ય સુશ્રુતની વાત કરવી છે. છેલ્લા કેટલાંક વર્ષોમાં પૂર્વ અને પશ્ચિમના ઇતિહાસકારોએ જગતના તબીબી વિજ્ઞાનના ઇતિહાસમાં ખૂબ ખાંખાંખોળા કર્યા છે અને ભારતીય તબીબી વિજ્ઞાન એટલે કે આયુર્વેદ અને તેની સિદ્ધિઓ તરફ વિશ્વનું ધ્યાન આકર્ષિત કર્યું છે. તેમાં જેમને ફાધર ઓફ સર્જરી અને ફાધર ઓફ પ્લાસ્ટિક સર્જરી તરીકે સાર્વત્રિક આદર અપાયા છે, એવા મહર્ષિ સુશ્રુતને અહીં અર્પી છે એક અંજલિ. કોણ હતા આચાર્ય Sushrut? એક મહાન ઋષિપુત્ર, રાજવી, મહાન ફિલોસોફર, મહાન શિક્ષક, મહાન સર્જન અને મહાન વિજ્ઞાની હતા Sushrut. તેમણે આજથી શતાબ્દીઓ પહેલાં કરેલી શોધખોળો આધુનિક સર્જિકલ વિજ્ઞાનના પાયામાં ધરબાયેલી છે. પ્રાચીન હિન્દુ શાસ્ત્રોમાં જેમનો ઉલ્લેખ છે એવા મહાન ઋષિ વિશ્વામિત્રના પુત્ર હતા Sushrut. મહર્ષિ વિશ્વામિત્રના પિતા મહારાજ ગાધી કાશીના સમ્રાટ હતા. વિશ્વામિત્ર અને તેમની પત્ની માધવી થકી કાશીમાં જ એક રાજકુમાર તરીકે સુશ્રુતનો જન્મ થયો હતો. એક રાજવી હોવા છતાં વિશ્વામિત્ર નૈમિષારણ્યમાં તપ કરવા ચાલી નીકળ્યા, ત્યારે બીજી તરફ કાશીમાં તેમના પુત્ર સુશ્રુતે વિજ્ઞાન તપસ્યાનો પ્રારંભ કર્યો. Sushrut એક રાજકુમાર હતા. તેમણે એક રાજકુમાર તરીકે નહીં, પરંતુ એક ઋષિપુત્ર તરીકે પોતાની આખી જિંદગી લોકોને સુખી રાખવા માટે સમર્પિત કરી દીધી. પિતાનો વિષય હતો પરમ જ્ઞાન અને અધ્યાત્મ. પુત્ર સુશ્રુતનો વિષય હતો આરોગ્ય વિજ્ઞાન અને જીવાતું જીવન. પિતા વિશ્વામિત્ર તત્વદર્શનમાં પરોવાયા અને પુત્ર સુશ્રુતે શલ્ય ચિકિત્સા એટલે કે સર્જરી વિજ્ઞાનમાં ઝંપલાવ્યું. સુશ્રુતના ગુરુ હતા કાશીપતિ દિવોદાસ ધન્વંતરી. સુશ્રુતે ધન્વંતરી પાસેથી અભ્યાસ કર્યો એટલું જ નહીં, તેમણે પોતાની આગવી પ્રતિભાથી નવા નવા સંશોધનો કરીને Sushrut samhita નામનો એક એવો ગ્રંથ લખ્યો, જે તબીબી વિજ્ઞાનના ઇતિહાસમાં સર્જરીના ક્ષેત્રે આદિ ગ્રંથ એટલે કે હેન્ડબુક ઓફ સર્જરી સમો ગ્રંથ બની રહ્યું. આ ગ્રંથમાં તેમણે એવી અજાયબ વાતો લખી છે કે જેમાંની કેટલીક શોધખોળો તો પશ્ચિમ વિશ્વમાં છેક 18મી અને 19મી સદીમાં થઈ છે. આવા અનેક મતમતાંતરો વચ્ચે પ્રાચીન ભારતના તબીબી વિજ્ઞાનનું